હા, તો આ જો કપ છે ને, આ મારો નાનપણ.
આપણે શા માટે અહીંયા આવ્યા છીએ?
આપણે ઉતરાયણ કરવા આવ્યા છીએ.
ઉત્તરાયણ કરવા માટે આવ્યા છીએ.
આ કપ છે ને, આ મારા પપ્પાએ નાનપણમાં પ્રિન્ટ કરાવ્યું હતું અહીંયા. સો આ હું છું, આ મારા મામા
ના બેટા, આ પપ્પાએ નહીં, મે બી પ્રિયંકાએ જ આપેલો છે.
પ્રિયંકા પિંકાય.
હા હા,
હા, તો આ મારા મામા છે, આ મારી માસી છે.
આ કપ પિન્ટુએ આપે તો કોને આપે તો?
પિંક મને નહીં ખબર તો આ મામા છે અને આ મારી માસી પિન્ટુ
જો અમે લોકોએ જમી લીધું છે અને આ ફ્રી પડી ગયા છે, ઉત્તરાયણ કરવા માટે આવી ગયા છે.
અને આ મારા નાની છે.
એટલે
મારા નાની, મારા મારા માસી અને મારા નાની બંને છે. આ ઉત્તરાયણનો ફોટો છે, અમે નાની હતી ત્યારનો છે. અને આ ઘરનો ફોટો છે. અમે પહેલા ઉપર રહેતા હતા, હવે મામાએ ઘર ચેન્જ કરી દીધું, નીચે કરી દીધું હતું.
એટલે કે ફર્સ્ટ ફ્લોર ઉપર છે એ રેન્ટ પર આપેલું છે, નીચે અહીંયા રહીએ છે.
હમ આ ફર્સ્ટ ફ્લોર ના કહેવાય.
એ ગ્રાઉન્ડ ફ્લોર છે બેટા. હમ
તો હવે મને મળી ગયો છે, તો મને ઘરે લઈ જવાનું મન થાય છે, પણ ના, હું જ્યારે બરોડા આવીશ ત્યારે તો આ કપમાં જ પી શકે નહીં.
હમ આ છે ને અમારું એક વન ટાઈપ ઓફ માઉસ છે આ.
હવે
એ છે ને બધું ઘરમાંથી શોધી કાઢે છે.
હી હી હી. અને આ શું કહેવાય, મારા જોડે આટલી બધી પતંગ મામા મારા માટે લાવ્યા છે, પણ અમે ખાલી બધો ફોર ડેઝ જ હતા. આજે આવ્યા હતા બપોરે, તો પછી અમે લગભગ ફિફ્ટીન તારીખ સુધી સાંજે અમે જતા રહીશું, તેટલા સુધી અમે જતા રહીશું. મારી ફેવરેટ પતંગ તો આમાંથી પિંક કલરની છે, એટલે હું પિંક જ બહુ ચગાવીશ. અને મારા જોડે કલર છે, પણ મેં ફેલાઈને રાખીશ. અને શું મને આ ગિફ્ટમાં પતંગ મને સ્કૂલમાંથી મળી હતી, ઓરેન્જ કલરની, મતલબ ઓરેન્જ ને પિંક મારો ફેવરેટ જ છે. અને મારી મમ્મી શું આવે છે
શું કહેવું છે તમારે?
હું તો મારા મમ્મીના ઘરે આવીને બહુ જ ખુશ છું. મમ્મીના મમ્મી અહીંયા નથી, પરંતુ તે છતાં પણ એનો અહેસાસ અહીંયા થાય છે.
આમ મતલબ
એટલે મમ્મી ગાંધીનગર છે.
મમ્મી ગાંધીનગર છે અને અમે લોકો ગાંધીનગરથી ઉત્તરાયણ કરવા
ગાંધીનગર, નાગદીપુર, નાગદીપુર
હમ
અહીં આવ્યા છે.
એટલે નાગદીપુર.
હમ
તો અને મેં મામાના ઘરેથી કંઈક તો લઉં જ ના, એવું થાય જ નહીં. તો જો મને મામાના ઘરેથી ચોક મળ્યા અને એક ન્યૂ ડસ્ટર મળ્યું, અને બોર્ડ તો અમારા ઘરે જ છે, એટલે પણ મારા મારા માટે સ્લાઇમ ને કે એવું બી લાવી શકે, એટલે હું અહીંયા મૂકી દઉં છું. અને મતલબ મારા જોડે નાની ફિરકી બી છે, હું તમને દેખાડી શકું.
તમને બધું દેખાડી દેશે મિત્રો.
જે આ મારા માટે ફ્રીમાં જ મળેલી છે આ ફિરકી.
<laughs> ફ્રીમાં મળેલી વસ્તુ વધારે ગમે.
હા, આ અમારે ફ્રીમાં હતી, મેં આને ખોલી દીધું કે રેપરમાં પેક કરેલી હતી, પણ મેં એને ખોલી દીધું છે. તો આ તો હું સ્પેશિયલી મારા બલૂન માટે લાવી છું, કેમ કે આમાં બલૂન લગાવીને આ જો છેડો છે અને બલૂન તો પેલા વ્હાઈટ કલરના ધાગાથી બાંધેલો છે, પણ આમાં બી આ પિંક કલરના ધાગાથી બાંધીને પછી આમ પકડીએ ને એટલે મસ્ત એનો તો મજા આવે બહુ જ.
અને ફિરકી તમે ક્યાંથી લાવ્યા છો?
માનસાથી.
ઓકે.
અને જો અંકલ હતા ત્યાંથી મારા પપ્પા નાના હતા ત્યારથી જ એ ફિરકી લાવતા હતા.
મતલબ દોરી ત્યાંથી જ લઈએ છીએ વર્ષોથી.
હા, વર્ષોથી, બહુ વર્ષો.
ઓકે, મંગળભાઈ શાહના ત્યાંથી.
હા, મંગળભાઈ સામના. અને મારી મમ્મી આજે જો ક્યાં ગઈ હતી? સંતા. હા, સંતા ગઈ હતી, ત્યાંથી શૂઝ તો લાવી, પણ અંદર ભીડ હતી તો પછી પાછી આવી, એટલે મને બહુ હસી આવી હતી.